ના બાપુ, ના ના,
યા મોજ સોંટાનું મોજ.
એ બસ બસ, એ બસ, મને આ પેટમાં પડે.
હવે બાદશાહ, સોંટા હજુ પણ માનતા નથી બાદશાહ.
હાલે શું કહ્યું? સોંટા હજી પણ નથી માનતા એમ.
હા બાદશાહ.
હું પણ જોઉં છું કે સોંટા કેમ નથી માનતા. કેમ સોંટા? ક્યાં જવાનું? પણ મેં તને પૂછ્યું. બોલો બોલો, ક્યાં જવાનું? બોલો. રામલાને બેન સગુણાને લૂંટવા જવાનું છે. બોલ જઈશ કે નહીં જા?
જવાનું જવાનું જવાનું,
નહીં હો,
જવાનું
આપણે જવાનું જોઈએ, આપણે જવાનું, આપણે જવાનું.
ના,
જવાનું
ન જાવું, ન જાવું.
હા, હું જવાનું,
હે?
હું જવાનો.
કોણ જવાનું? તું જવાનું છે.
હા,
દેખાતું ના ઉસું નુસું કઈ થાય એવું.
બોલ, રામલાને બેન સગુણાને લૂંટવા જવાનું છે, જઈશ કે જા?
ના હો, ન જવાનો.
એક મિનિટ, થોડુંક અવરે બોલો ને, સમજાય એમ બોલો ને.
હાલ હાલ, સમજાવું રે.
એટલે એ મારી નહીં, આમ બોલીને કહું, બોલીને બોલીને.
રામલાને બેન સગુણાને લૂંટવા જવાનું છે, જઈશ કે નહીં જા?
રામ જવાનું દોય ને.
જવાનું ને? બોલ, રામલાની બેન સગુણાને લૂંટવા જવાનું છે, જઈશ કે નહીં જા? જવાનું. ક્યાં? વનમાં શું લેવા? હે, ઠીક. બોલ, રામલાની બેન સગુણાને ક્યાં પણ કોને શું લૂંટવા જવાનું? તો તું કઈક બોલ્યો ને. રામલાની બેન સગુણાને લૂંટવા જવાનું છે, જઈશ કે નહીં જા? બોલ, રામલાની બેન સગુણાને લૂંટવા જવાનું છે, જઈશ કે નહીં જા?
ઈ નો જાય, સોંટો નો જાય,
મેં ના જ પાડી,
હે,
નો જાય, નો જાય, નો જાય, નો જાય.
મેં ના નથી પાડી, ના જ નથી પાડી.
જવાનું ને?
બાપુ ધ્યાન રાખજો, ઘઘેણું હે. ભડાકા થાય બાકી જવા નથી થતું.
કેટલા લગ્ન કર્યા?
ઓય ઓય
કેટલા લગ્ન કર્યા?
એક લગ્ન કર્યા, એક લાયો તો પણ રહે નહીં, વહી ગઈ,
લાયો તો લાવી હતી.
ઓય, જાતે નહીં તાર ભાઈડા ના મહેનત જો આ બે.
વહી ગઈ. બે દી હાચવી.
ભાઈ રામલાને બેન સગુણાને લૂંટવા જવાનું છે.
તારે મને મારી નાખવો લાગે.
જઈશ કે નહીં જા?
ક્યાં?
વનમાં, આપણા વનમાં જવાનું
કયા વનમાં? બરોબર છે. પૂછતો આવું મારી નાતને, પૂછતો આવું હેઠે
ન્યાય હિંમત છે બધું. અરે બાપુ હવે કાંઈક આબરૂ રાખો, થોડી હાજી નથી પછી.
હેઠે. મંડી પીડા મંડી પીડા છો, શરમ છે કે નહીં તમને?
જવાનું જવાનું જવાનું.
કઈ જગ્યાએ જવાનું? જવાનું.
હા મોજ. હા બાપુ આપણે જવાનું જ હોય ને.
ક્યાં?
તમે હમણાં ક્યાંક કહેતા નહીં, ઓલા હંતાને કીધું મેં હાંભળ્યું થોડું થોડું.
શું મેં કીધું? શું સાંભળ્યું?
ઓલી રામલાલ બેન ને ક્યાંક લૂંટવા જવાનું કીધું,
તે બિરબલભાઈ કેમ નથી માનતો?
માની ગયો તો એ નતા માનતા.
તે જઈશ ને
જવાનું જ હોય ને. તમે કોણ હું ના પાડું?
કેમ બિરબલ?
હા બાદશાહ,
આપણા સોંટા પણ માની ગયા છે, પણ હજી મને આપણા સોંટા પર વિશ્વાસ નથી આવતો.
સાચી વાત છે.
માટે એની પાછળ તું પણ જાજે અને સગુણાને લૂંટીને આવજે.
ભલે બાદશાહ.
આ પૈસા ભેગા કરી લો પેલા ખાયગા, એટલે પગમાં કસરાય નહીં. જો.
હાલો.
હાલો હાલો,
સોંટે. હા,
આ મારી ઘંટી.
અમારું દેશી
જો જો.
હો, આ મારું રામા મંડળ મોજ. આ મારા રાજુભાઈ. હા,
હા, રાજુભાઈ ની મોજ. હા હા દેશી.
થાકી ગયા લે.
હાલો હાલો. અરે હા વીરા રત્ના,
અરે હા બેન સગુણા.
અરે વીરા રત્ના, આગળ દિલ્હીની નગરી આવે છે મારા બાંધવા, અને દિલ્હીના લૂંટારા આપણી પાછળ પડ્યા હશે મારા વીરા. તો આ સાંઢણીના કુખર માર છોડી વાર મારા બાંધવા.
અરે નહીં મારી બેન સગુણા, આપ મારી બેન હૈયા હિંમત રાખો મારી બેન સગુણા. જરૂર આપણો રામાપીર આપણે રખવાડા કરે છે મારી બેન. આપ રામાપીર વિશ્વાસ રાખી મારી બેન સગુણા. આપ પણ મારી સાથે છો બેન સગુણા, હૈયા હિંમત રાખો મારી બેન.
એ વીરા રત્ના,
અરે નહીં મારી બેન સગુણા,
એ વીરા સાડડી થી બિયા કો, એ વીરા સાઢડી થી મિયા કો, હે વીરા ફરકે મારી આંખો, વીરા ફરકે મારી આંખો.
એ બેની સગુણા,
અરે હા વીરા રત્ના,
તમે હૈયા હિંમત રાખો, તમે હૈયા વિશ્વાસ રાખો, રામ કરે રખવાડા, આપણા પીર કરે રખવાડા.
એ વીરા રત્ના,
અરે નહીં મારી બેન સગુણા,
વીરા સાંડણી ધીમી આકો, વીરા સાંડણી ધીમી આકો, એ વીરા પર કે બારી આકો, વીરા પર કે બારી આકો.
બેની સગુણા,
અરે હા વીરા રત્ના,
એ અમને હૈયા હિંમત રાખો, હૈયે હૈયે વિશ્વાસ રાખો, રામ કરે રખવાડા, આપણા પીર કરે રખવાડા.
એ વીરા રત્ના,
અરે નહીં મારી બેન સગુણા, અરે મારી બેન,
એ વીરા રત્ના, મારી સાસુએ મને કહ્યું તો, મને કહ્યું તો, આવા ભૈરા જાશો ને ઠાલી આપશો, આવા ભૈરા જાશો ને ઠાલી આપશો, વીરા ફરકે મારી આંખો, વીરા ફરકે મારી આંખો.
બેની સગુણા,
અરે હા વીરા રત્ના,
તમે હૈયે હિંમત રાખો, તમે હૈયે વિશ્વાસ રાખો, આપણા રામ કરે રખવાડા, આપણા પીર કરે રખવાડા.
એ વીરા રત્ના,
અરે નહીં મારી બેન સગુણા, આ હિંમત રાખો મારી બેન.
એ વીરા રત્ના, સાસુજી રૂઠ્યા મારા પાઘરે તૂટા, પાઘરે તૂટા, એવો આજનો દિવસ આપણો વાકો, એવો આજનો દિવસ આપણો વાકો, વીરા ફરકે બારી આખો, વીરા ફરકે બારી આખો.
અરે નહીં મારી બેન સગુણા, બેન સગુણા,
નહીં વીરા રત્ના,
તમે હિંમત રાખો, તમે વિશ્વાસ રાખો, અહીં આપણા રામ કરે રખવાળા, અહીં આપણા પીર કરે રખવાળા.
એ વીરા રત્ના, અરે વીરા રત્ના,
અરે અરે નહીં મારી બેન સગુણા,
એ વીરા રત્ના,
અરે નહીં મારી બેન સગુણા,
વીરા સાંડડી ધીમી આકો, વીરા સાંડડી ધીમી આકો, વીરા પર કે બારી આકો, વીરા પર કે બારી આકો.
એ બેન સગુણા,
અરે આ વીરા રત્ના,
તમે હિંમત રાખો, વિશ્વાસ રાખો, આપણા રામ કરે રખવાળા, આપણા પીર કરે રખવાળા.
એ વીરા રત્ના,
અરે મારી બેન સગુણા, આપ હિંમત રાખો મારી બેન, જરૂર આપણી વારે રામા પીર આવજો મારી બેન સગુણા.
એ વીરા રત્ના,
અરે હા બેન, બેન સગુણા,
મારી સાસુએ મને કહ્યો તો, મને કહ્યો તો, આવા ભૈરા જાશો ને ખાલી આવશો, એવો આજનો દિવસ આપણો વાકો. વીરા પર કે બારી આકો, વીરા પર કે બારી આકો.
એ મારા બેની બા,
અરે આ વીરા રત્ના,
તમે મત રાખો, તમે વિશ્વાસ રાખો, રામ કરે રખવાળા, આપણા પીર કરે રખવાળા.
અરે આ વીરા રત્ના, મને મારી સાસુએ ઘણી સમજાવી મારા બાંધવા, પણ હું તો મારા વીરાના વિવાહ હરખથી આવતી હતી મારા વીરા.
અરે મારી બેન સગુણા, અરે હા મારી બેન,
મને મારી સાસુએ કહ્યું તો એ સગુણા, આ શું કરે તારા સારા નથી, આજ તું ભરી જાસ ને ખાલી આવીશ. પણ વીરા રત્ના,
અરે નહીં મારી બેન સગુણા,
હું તો મારા વીરાના વિવાહ હરખથી આવતી હતી મારા બાજવા. આ કારો કકડાટ ક્યાંથી આવ્યો મારા વીરા?
એ રામે રામ.
એ વીરા રત્ના, વીરા સાંઢડી ધીમી હાકો, વીરા સાંઢડી ધીમી હાકો, વીરા પર કે મારી આકો, વીરા પર કે મારી આકો.
અરે નહીં મારી બેન સગુણા, આ ભાઈ હિંમત રાખો મારી બેન, જરૂર આપણી વારે રામપીર આવશે. અરે મારી બેન, આપ આવું રુદન ન કરો મારી બેન સગુણા, અહીંયા વિશ્વાસ રાખો મારી બેન.
અરે આ વીરા રત્ના, મને મારી સાસુએ કહ્યું તું મારા બાંધવા, અરે સગુણા બાબા 5 વર્ષના કુંવરને ઘરે મુકતી જા મારા વીરા, પણ એને તો મારા સાથે લઈને આવીશું મારા બાંધવા. આ જો 5 વર્ષના કુંવરને કઈ થશે મારા વીરા, તો મારે પિંગલગઢના ઝાડવા શું પણ પાણી પણ અઘરાટ છે મારા વીરા. એ વીરા રતના, હે વીરા સાંડળી ધીમી હાકો, વીરા સાંડળી ધીમી હાકો, વીરા પર કે મારી આકો, વીરા પર કે મારી આકો, વીરા પર કે મારી આકો, વીરા પર કે મારી આકો.
સાંભળો. હા, હલો. ઓય એલા, એ આ ફરકે ફરકે હું થાય કેરનું? આ તપાસ કરો, એ તપાસ કરો ગાયો ગા. આ હું કેરનું ફરકે ફરકે નકરું એક ધારું.
શું આ બધું ફરકે ફરકે ને હાલું જ જાય હે, ઊભું રે એવું નથી. ભડાકા કર.
હલો,
ઓલો ક્યાં ગયો?
હું હોય
ઈ નહીં, ઓલો
હાલો. હા ભાઈ,
નામ બામ પૂછ, નામ બામ પૂછ.
શું નામ છે તારું અને ક્યાં જાસ?
આ હું બધા વાંદરા જેવા થઈને ભેગા થયા હો.
એ બધા કોમમાં થયા છે,
વાંદરા લાગી છે?
આ વાંદરા છો
વાંદરા નથી, માકડા છે, માકડા.
એ બધા એક ના એક જ છે.
તે હું આવ્યા કોને?
તને કોને એટલે
તમારે પેઢી દીધા કોઈ ભડાકે? તમારે હવેથી ચાલુ કરવાનું.
દીધા નથી, પણ હવે ચાલુ કરવાનું છે. હા, તારેથી મુરે થાય.
એટલે ફૂટે કેમ પેલા ફૂટે કેમ એમ ખબર પડે?
ફોન એલા,
હા તે
નામ પૂછ, નામ પૂછ, નામ પૂછ, હું હે ઈ?
ફોન ને
એ જ થાય. ઓ ભાઈ,
નામ પૂછ, નામ પૂછ ને તું.
સાની માની નામ ઘર ભેગી ના થાવ ને અમને હાલવા દ્યો. અમારે
ઘરે તો જાવું પણ તારું નામ શું એ તો કહી દે.
તારે નામ નહીં હું કામ
અય નામ હોય કહેવાનું, નકર હમણે વેતરી વાળું હું.
કામ તો હોય ને.
આવતો રે.
નામ કે જલ્દી જલ્દી.
નામ કે ને?
ના આવતો રે, હાલ વેતરવું હોય ને
એક ગોળી મારીને ચાર કટકા કરી નાખી.
એ હાચું.
એ નામ કહેવાનું તારે, નામ કહેવાનું તારું પૂછી ગામના ને પૂછતા નહીં હોય.
હા હા, તારું નામ.
દે ભૂંગળું દે, ભૂંગળું દે, બસ.
હાલો, મારું નામ રત્નો છે, બોલ.
આપણે કહેતા દી પોતે આઈ રાત નો દીનો ઘરે.
હલો.
એટલે આ તાર ઘરના છે?
હા બટકાઈ ગઈ હે.
એ તો મને ખબર હે, બટકઈ તો ગયા એ.
આ રત્ના હજી કહું માની જા, નકર
શું માનવાનું?
માલ હંતો દઈને પછી હાલો જા.
ત્યાં માલ શું તમારા બાપાનો હોય?
ભલે ને અમારા બાપાનો બનાવો.